શ્રીમદ ભગવદ ગીતા આધ્યાય -૧૮, મોક્ષ સંન્યાસ યોગ, શ્લોક 19-20નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ. શ્લોક 19.
જ્ઞાનમ કર્મ ચ કર્તા ચ ત્રિધૈવ ગુણભેદતઃ પ્રોચ્યતે ગુણસંખ્યાને યથાવત્ શૃણુ ત્યાનપી.
અર્થાત ગુણોના આધારે સઘળા પદાર્થોની ગણના કરનારા સાંખ્યશાસ્ત્રમાં ગુણોના ભેદને લીધે જ્ઞાન, કર્મ તથા કર્તા ત્રણ ત્રણ પ્રકારના જ કહેવાયા છે. એમને પણ તું મારી પાસેથી સારી પેઠે સાંભળ. તો ગુણોનો જે ભેદ છે એમાં ત્રણ પ્રકારના ગુણ છે, જ્ઞાન, કર્મ અને કર્તા. એમને વિગતે સાંભળવા માટે કૃષ્ણ ભગવાન અર્જુનને કહી રહ્યા છે કે હવે જ્ઞાન, કર્મ તથા કર્તા વિશે પણ મારી પાસેથી સારી પેઠે સાંભળ. શ્લોક 20.
સર્વભૂતેષુ યેનૈકં ભાવમવ્યયમીક્ષતે અવિભક્तं વિભક્તેષુ તજ્જ્ઞાનં વિદ્ધિ સાત્વિકમ.
અર્થાત જે જ્ઞાનથી માણસ ભિન્ન ભિન્ન જણાતા બધા જ ભૂતોમાં એક અવિનાશી પરમાત્મા ભાવને અવિભાજિત રૂપે સમભાવે રહેલો જુએ છે, એ જ્ઞાનને તું સાત્વિક જાણ. તો અહીં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને સાત્વિક જ્ઞાન વિશે જણાવતા કહી રહ્યા છે કે જે અવિનાશી પરમાત્મા ભાવને અવિભાજિત રૂપે સમભાવે જુએ છે એ માણસ એવા જ્ઞાનથી, સમભાવે જોવાના જ્ઞાનથી એ સાત્વિક જ્ઞાન ગણવાનું રહેશે. જય શ્રી કૃષ્ણ.